પ્રકૃતિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વેદોમાં આનું વર્ણન કેમ કર્યું છે મિત્રો? પરમ ચૈતન્ય જે છે એ પ્રકૃતિ રૂપે દરેક જીવમાં રહેલું છે. આનો અર્થ આ થાય છે. એના ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે પ્રકૃતિનું કેટલું બધું આપણા માટે મહત્વ છે. બીજી વાત, પુત્રોહમ પૃથ્વ્યામ, પૃથ્વી માતા. પૃથ્વી આપણી માતા છે અને આપણે એના પુત્રો છીએ. ત્રીજી બાબત, ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાય વિશ્વની માતા છે. હવે આ ત્રણેય સંસ્કૃતના જે સુવાક્યો છે એને અનુલક્ષીને જ હું પ્રાકૃતિક ખેતીની વાત કરીશ. સવારના સેશન્સમાં આપણે એવી વાત થઈ હતી કે પ્રકૃતિ એટલે શું, પ્રાકૃતિક ખેતી એટલે શું? તો પહેલા પ્રકૃતિને સમજવી પડશે. ટૂંકમાં વાત કરીશું. પ્રકૃતિ એટલે જે પાંચે તત્વો, જમીન, હવા, પાણી, પ્રકાશ, ગરમી અને અવકાશ, આની બનેલો છે આ પાંચે તત્વો, અને પાંચ તત્વોથી જ આ પ્રકૃતિ બનેલી છે. તો પ્રાકૃતિક ખેતી એટલે શું? તો આ ભાઈએ એક ભાઈએ સરસ કહ્યું કહ્યું હતું કે ભાઈ પાંચે તત્વોનો જ્યાં સદુપયોગ થતો હોય તે પ્રાકૃતિક ખેતી. પરંતુ આપણે તો એમાં જીવામૃત નાખીએ છીએ, બીજામૃત ઉમેરીએ છીએ, ઘનજીવામૃત ઉમેરીએ છીએ. એનો મતલબ શું? તો પ્રાકૃતિક ખેતીનો બીજો અર્થ, પ્રાકૃતિક ખેતી એટલે જમીનની રાસાયણિક, ભૌતિક, જૈવિક સ્થિતિ સુધારે એ કહેવાય પ્રાકૃતિક ખેતી. એમાં બીજા કેટલાક બાબત આવે છે. આચ્છાદન, તો પ્રકૃતિની સ્થિતિ જળવાય, એનું પર્યાવરણ જળવાય, એનું તાપમાન જળવાય, એને પણ પ્રાકૃતિક ખેતી કહેવાય. પછી આવે છે સહજીવન. અને આમાં આપણે ઘનજીવામૃત કે જીવામૃતમાં નાના નાના સૂક્ષ્મ જીવાણુનો ઉપયોગ કરીએ છીએ. તો ધરતીની અંદર એવા સૂક્ષ્મ જીવાણુઓના પ્રક્રિયાથી, એની મદદથી જે ખેતી થાય છે તે છે પ્રાકૃતિક ખેતી.
પછી આમાં ગાયનો ઉપયોગ કરવામાં આવે છે, દેશી ગાય. તો ખેતીમાં જો જૈવિક ઇકોલોજી, જૈવિકતાનો ઉપયોગ થાય છે, એ પણ પ્રાકૃતિક ખેતી. હવે જો પ્રાકૃતિક ખેતી એ ખેડૂત અને ખેતર વચ્ચેની એક સિસ્ટમ નથી, એના માટે થોડુંક પરિસરને સમજવું પડશે, ઇકોસિસ્ટમ, પરિસર. તો પરિસરમાં એક દાખલો આપું નાનો, કેમ કે હમણાં પેલા ઉંદરનો જે પ્રશ્ન આવ્યો ને એટલે મને એમ થયું કે ચાલો થોડુંક પરિશ્રમ વિશે, પરિસર વિશે સમજાવીએ. તો આપણે ખેતર કલ્પના કરો, તમારી વાડી, તમારું પોતાનું ખેતર છે. આ ખેતરમાં નાના મોટા ખેતરો બનાવેલા છે, ખેતરને ફરતે પાળા છે, એના બધાના ફરતે એક વાડ કરેલી છે. ખેતરમાં થોડીક જગ્યા છે ત્યાં ઊંચાણવાળા ભાગમાંથી પાણી આવે છે, નાનો ખાડો છે ત્યાં પાણી ભેગું થાય છે. થોડીક જમીન છે વેસ્ટ પડી છે, જ્યાં નાનું ઘાસ થાય છે. થોડીક જગ્યા એવી છે જ્યાં આપણે રહેવાનું મકાન બનાવ્યું છે. થોડીક જગ્યા એવી છે જ્યાં આપણે ગાય ભેંસ માટે શેડ બનાવ્યો છે. એવી એક જગ્યા છે જ્યાં આપણે બોરવેલ કે કૂવો કરેલો છે. આ બધું આપણી વાડીમાં, આપણા ખેતરમાં હોય છે. હવે આ જે છે બનાવેલું એ નાના એક ઇકોસિસ્ટમનો ભાગ કહેવાય. એની અંદર આવશે ઇકોલોજી, જૈવિકતા. આમાં શું હશે? માણસ, આપણા પશુ, પક્ષીઓ, પ્રાણીઓ, સરીસૃપો, કીટકો અને નાના નાના સૂક્ષ્મ જીવાણુઓ, જેને આપણે બેક્ટેરિયા કહીએ, વાયરસ કહીએ, ફૂગ કહીએ. આ બધાથી એક બનશે આખું પરિસર, જેને કહેશે ઇકોલોજી. ત્રીજી વસ્તુ એક સમજવાની છે, બાયોડાયવર્સિટી, જૈવિક વિવિધતા. આપણા ખેતરમાં આપણે માણસ તરીકે છીએ, આપણી ગાય ભેંસ પશુ તરીકે છે, વિવિધ પ્રકારના પક્ષીઓ છે, પ્રાણીઓ છે, સરીસૃપો છે, કીટકો છે, પતંગિયા છે અને સૂક્ષ્મજીવો છે. આ બધાની વિવિધતા, વનસ્પતિ છે, વડ છે, પીપળો છે, આંબો છે, તુલસી છે, ગ્રાસ છે અને નાના વેલા અને બધું અસંખ્ય છે. આ જે વિવિધતા છે એ જૈવ વિવિધતા કહેવાય છે.
આ સમગ્ર એક ખેતરનો દાખલો આપ્યો, પણ એવા ઘણા ખેતરો બનીને એક વિશાળ ગામની જગ્યા પેદા કે બને, ગામમાંથી આખા જિલ્લાની, રાજ્યની, દેશની અને દુનિયાની. આ સમગ્ર જે વ્યવસ્થા છે એ આખું એક પરિસર કહેવાય. અને આ પરિસરની અંદર એની જે સિસ્ટમ છે કુદરતી રીતે સારી રીતે ચાલ્યા કરે તો જૈવ વિવિધતા, ઇકોલોજી અને બધું જળવાશે. જો એ ના ચાલે તો કંઈક વિક્ષેપ ઊભો થશે. આ ભાઈએ હમણાં એક પ્રશ્ન ઉંદરનો કર્યો હતો. હવે આ પરિસરમાં આપણે છીએ, ઉંદર છે, બિલાડી છે ને એક નાનું કીટક પણ છે. તો આ પ્રશ્ન ઊભો થવાનું કારણ એ છે કે આપણે ઘણા સમયથી જે રાસાયણિક ખેતી કરી રહ્યા હતા એના કારણે આપણે ત્યાં આ બિલાડી કે સાપ કે એવા જીવોનો નાશ થયો. આજે શિયાળ તો જોવા જ નથી મળતા, બિલાડીની સંખ્યા ઓછી થઈ ગઈ. એટલે એની જે જૈવિક કડી હતી ખોરાકની, એ કડીને આપણે તોડી નાખી અને પરિણામે ઉંદર વધી ગયા. એટલે આ ઇકોસિસ્ટમમાં તમામ રહેશે. પ્રાકૃતિક ખેતીમાં આ બધાનો સમાવેશ જરૂરી છે ને એ હશે તો જ પ્રાકૃતિક ખેતી આપણે સારી રીતે કરી શકીશું. હું તમને ચીનનો એક દાખલો આપું. ચીનમાં સરકારે એવું નક્કી કર્યું કે ભાઈ ચકલીઓની સંખ્યા વધી ગઈ છે એટલે આને મારી નાખો, ચકલીઓ આપણા અનાજને ખાઈ જાય છે એટલે મારી નાખો. તો એમને બીજા વર્ષે એવું કર્યું કે પાક ઉપર આવતી એટલે પાક ઉપર એવું દવા છાંટવામાં આવી કે ચકલીઓ મરી ગઈ. બીજા વર્ષે એ પાક વાવવામાં આવ્યો તો એટલી કીટકો એટલે જે જીવાતોની સંખ્યા વધી ગઈ, પાકને જ ખાઈ ગઈ. ઇકોસિસ્ટમ તોડી નાખી, ઇકોલોજીને ડિસ્ટર્બ કરી નાખી, પરિણામ આ આવ્યું. તો આપણે જે કંઈ જે કડીઓ છે, કાર્બન કડી, નાઇટ્રોજન કડી, પાણીની કડી છે, ખોરાકની કડી છે, જીવોની કડીઓ છે, હા, આ બધા જે ચક્રો છે એ બધાને કડીઓને આપણે તોડી રહ્યા છીએ જાણે અજાણે, એના કારણે આ પરિસ્થિતિ પેદા થાય છે. તો આપણે આ પરિસરને સાચવવું પડશે. હવે બીજી વાત કરું કે આપણે શું છે, મોટાભાગે એમ જ માનીએ કે પ્રાકૃતિક ખેતી એટલે પાંચ આયામો આવી ગયા અને આ બધું થયું એટલે પૂરું થઈ ગયું. નહીં, એવું નથી. કેટલીક બાબત આનાથી આપણે આગળ થોડી સમજવી પડશે.
પ્રાકૃતિક સાથે વણાયેલી આ વસ્તુ છે અને એને જો આપણે નહીં સમજીએ તો માત્ર આપણે કૂવાના ડેટકા જેવા રહેશું. હું વચ્ચે એક દાખલો આપી દઉં, થોડો ટાઈમ લઉં પણ. કૂપ મંડુક સંસ્કૃત એક વાર્તા આવે છે. કૂપ એટલે કૂવો, મંડુક એટલે ડેટકો, કૂવાના ડેટકા. આપણે એમ વિચારીએ કે આ ચોપડીમાં આપી દીધું એટલે આ બધું મારાથી પૂરું થઈ ગયું. ના, એવું નથી. આજે નહીં, કાલે નહીં. કૂવાના ડેટકાની વાત કરું, ચોમાસું આવ્યું, કૂવામાં ડેટકા વાતો કરવા માંડ્યા, ઓહો સરસ, કેવું મજાનું છે, આ દસ ફૂટની જગ્યામાં આપણે કેવી સારી રીતે રહીએ છીએ, અહીંયા ખાવાનું મળી જાય છે. તો બહારથી ફરતો ફરતો એક ડેટકો એના કોઠા ઉપર આવ્યો. એના પેલા ના કૂવાના ડેટકાઓને જોયા અને એને કીધું ઉપરથી, અરે તમે આમાં કરો છો શું? અરે કે અમે તો મજા કરીએ છીએ, આ દસ ફૂટની જગ્યામાં અમે અહીંયા રહીએ છીએ ને આ બધું કરીએ છીએ. અરે તમે બહાર આવો, બહાર શું છે તમને ખબર પડે, હું તમને એનાથી પણ વધારે સારું બતાવીશ. તો ચોમાસું આવ્યું, ચોમાસામાં બહાર નીકળી ગયા પાણીમાં. હવે કે ચાલો આપણે એક નાના તળાવમાં જઈએ. તળાવમાં ગયા, પેલા કૂવાના ડેટકાઓને એવું લાગ્યું, ઓહો આ તો બહુ સરસ જગ્યા છે, વિશાળ જગ્યા છે, આપણે તો તળાવમાં આરામથી ફરી શકીએ છીએ. પેલો ડેટકો કે અરે આ પણ નહીં, આનાથી ચાલો સરોવરમાં જઈએ, સરોવરમાં તો એનાથી પણ બહુ સરસ છે, તમે જોશો તો.